સુરતનાવી સિવિલ હોસ્પિટલ ખાતે આગામી આઠમી માર્ચે આવનાર મહિલા દિવસને લઈ ઉજવણી કરાઈ હતી સુરતના સિવિલ હોસ્પિટલમાં દરેક તહેવાર સાથે વિવિધ સામાજિક કાર્યો અને દિવસોની ઉજવણી કરાય છે ત્યારે સુરતના સિવિલ હોસ્પિટલમાં આગામી આઠમી માર્ચના રોજ આવનાર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈ ઉજવણી કરાઈ હતી સુરતનાવી સિવિલ હોસ્પિટલમાં મહિલા દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા સિવિલ હોસ્પિટલ ખાતે મહિલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વિશ્વ મહિલા દિન નિમિત્તે આજે સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટર એસોસિએશન અને નર્સ એસોસિએશનના પ્રમુખશ્રી તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ ક્ષેત્રમાં જે કામ સારું કામ કરતા હોય આવી મહિલાઓનું અહીંયા સન્માનિત કરવામાં આવ્યા છે આજે મને ખુશી છે કે વિશ્વ મહિલા દિન નિમિત્તે હું આ કાર્યક્રમમાં સહભાગી થયું છું અને એટલા માટે વિશ્વ મહિલા દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું નમસ્કાર જય જય ગુજરાત